હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, લઈએ કપાસ બજાર અને કપાસ વાયદાની માહિતી કપાસની અવનવી ખબરો સાથે. જે પણ નવા ખેડૂત મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને રોજે રોજ નવી માહિતી નવી અપડેટ મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. તમને ભાગ વધારે સારા લાગે તો ભાગને લાઇક પણ કરી શકો છો. કપાસની અંદર આજના દિવસનો આ બીજો ભાગ છે તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે. પહેલા ભાગની અંદર છે ભાવ વિશે માહિતી તમામ આપવામાં આવી હતી. આજે આપણે માહિતીનો પૂરેપૂરો સમાવેશ થઈ જાય માટે ભાગ બે બનાવવામાં આવ્યા છે, કારણ કે એક ભાગ છે ઘણો બધો લાંબો થઈ જતો હોય છે, એટલે ભાગ બે પાર્ટમાં આપણે ભાગને વહેંચણી કરી છે, જેથી કરીને ટૂંકા ભાગની અંદર ઓછા ટાઈમમાં પણ વધારે માહિતી આપણે આપી શકીએ. તો દિવસ દરમિયાન આપણે જોઈએ તો બજારની અંદર તેજી જોવા નથી મળી, બજારની અંદર આપણે સ્થિરતા જોવા મળી. અમુક વિસ્તારોમાં જ્યાં વેચવાલીનું પ્રમાણ વધારે છે જ્યાં આપણે બજારની અંદર 5-10 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળતો હોય છે એક મણે. એકંદરે જોઈએ તો બજારની અંદર છે આજે વેચવાલી છે ગુજરાત રાજ્યભરની અંદર છે 3 લાખ મણની આજુબાજુ ફરીથી આપણે જોવા મળે છે. ઓસ્ટ્રેલિયા અને ચાઇનાનો મુદ્દો આપણે સવારના ભાગમાં રજૂ કર્યો હતો. એવી રીતના ભારત સરકાર દ્વારા જે નિર્ણયો લેવામાં આવે છે એના કરતા અત્યારે હાલ જે પાકિસ્તાનની થોડી વાત કરીએ તો આપણને સમજવા મળે ઉત્પાદનની અંદર 80%નો વધારો છે પાકિસ્તાનની અંદર જોવા મળે છે. જોકે ઉત્પાદન છે વધારે પડતું પાછલી સિઝનની સરખામણીમાં વધારે પડતું જોવા મળે છે, કારણ કે પાછલી સિઝનમાં 50% નુકસાન સાથે ઉત્પાદન જોવા મળ્યું હતું અને 50%નો કાપ ઉત્પાદનની અંદર જોવા મળ્યો. એના લીધે છે પાછલા વર્ષની સરખામણીમાં આ વખતે 80%નો વધારો વૃદ્ધિ આપણને પાકિસ્તાનની અંદર જોવા મળે છે ઉત્પાદનમાં. પણ એ ઉત્પાદન પાછળની સિઝનની સરખામણીમાં છે એના લીધે છે ઊંચું છે, એના લીધે કોઈ ભાવની ઉપર વધારે પડતો ઇફેક્ટ અથવા તો કોઈ ઘટાડો જોવા નહીં મળે એવું અમારું માનવું છે. પણ કોટન માટે પાકિસ્તાન સરકારની એક સારી બાબત અને સારો મુદ્દો કહીએ તો પાકિસ્તાન સરકાર દ્વારા 1000 સુધી છે ગારમેન્ટ પ્લાન્ટ લગાવવાની અત્યારે હાલ તૈયારી કરવામાં આવી રહી છે. પ્રત્યેક પ્લાન્ટની અંદર એક પ્લાન્ટમાં આપણને $5 મિલિયન નિવેશ કરવામાં સરકાર દ્વારા આવશે એવું હાલ આપણને મોટા બ્રોકરો દ્વારા માહિતી મળી રહી છે. એટલા માટે સરકાર આપણી પણ છે અને મજબૂત સરકાર છે, છતાં પણ કોઈ સારા કપાસ હોય, કોટન હોય, કોટન યાન હોય, બેલ્સ કહેતા કોટન ગાંસડીમાં કોઈ પણ ફારફેરો કરે અથવા તો કોઈ પણ સારા નિર્ણયો લે અને કોઈ પણ નિવેશ સરકાર દ્વારા ભાવ વધે અથવા તો માલનું જે પ્રોડક્શન થતું હોય એને વધારે પડતો ઉત્સાહ મળે એ માટે કોઈ પણ પ્રકારના નિર્ણયો લેવામાં આવતા નથી. માત્ર એમએસપી રેટ અને દોઢ ગણા ભાવ છે અમે ખેડૂતોને ચૂકવી રહ્યા છીએ, બે ગણા ભાવ છે કરવાના છીએ, એવા જ તે બધા અલગ અલગ ન્યૂઝ અને બ્યાનબાજી છે એ ભારત સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે. ભારતની અંદર અલગ અલગ પાકોમાં સીસીઆઈ ખરીદી કરે કે નાફેડ ખરીદી કરે કે કોઈ પણ પ્રકારની સેવા આપીને ખરીદી કરવામાં આવતી હોય ખેડૂતો પાસેથી, પણ ખેડૂતો વધારે પડતા પ્રસન્ન અથવા તો ખેડૂતો વધારે ખુશી ખુશી પાક લઈ પોતાનો અને સરકારમાં વેચવા નીકળે અથવા તો સરકારી કોઈ પણ યોજનાની અંદર પોતાનો લાભ લે તો એના કોઈ મતલબ અથવા તો સરકાર દ્વારા કોઈ ખુશી ખેડૂતોને થઈ જાય અથવા તો ખેડૂતોને વેચવામાં ખુશી થાય અથવા તો ભાવમાં ખુશી થાય, કોઈ પણ રીતે છે ખેડૂતોને ખુશ કરવામાં આવે એવી કોઈ બાબત અથવા તો એવી જાહેરાત યા નિર્ણય કરવામાં નથી આવતા. માત્ર ને માત્ર નિર્ણયો છે સરકાર પોતાના ભંડારો ભરવા માટે અને પોતાની વોટ બેંક વધારવા માટે કરતી હોય એવું હાલ આપણને જોવા મળે છે. એટલા માટે ભારત સરકાર કરતા આર્થિક રીતે પછાત પડેલું પાકિસ્તાન સરકાર છે એના નિર્ણયો અમને સારા લાગ્યા છે. હવે જોઈએ આજના દિવસે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાંથી આવક છે ગાંસડીની કેવી જોવા મળી છે, એટલે કે state wise estimated daily cotton અરાઇવલ્સની વાત કરીએ તો આપણને આવક છે ગુજરાતથી સૌ પ્રથમ શરૂઆત કરીએ તો 33,000 ગાંસડીની આવક ગુજરાતમાંથી જોવા મળી હતી. એવી રીતના મહારાષ્ટ્રમાં વાત કરીએ તો 36,000 ગાંસડીની આવક ત્યાં આપણને પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર અત્યારે આજ આવકમાં આપણને જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 15,500 ગાંસડીની આવક જોવા મળે. કર્ણાટકની વાત કરીએ તો 15,000 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણા બીજા નંબરે 33,000 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો આપણે 9,000 ગાંસડીની આવક જોવા મળી હતી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન ત્રણેયને મેળવીને નોર્થ ઝોનની વાત કરીએ તો 30,000 ગાંસડીની આવક ત્યાંથી આપણને જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 9,000 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓડિશાની અંદર જોઈએ તો 1,000 ગાંસડીની આવક આપણને જોવા મળે છે. ઓલ ઓવર દેશની અંદર કુલ ટોટલ અલગ અલગ રાજ્યોની આવકનો મેળવીએ તો આપણને 1,72,500 ગાંસડીની આવક છે આપણને 18 ડિસેમ્બરના રોજ છે થતી જોવા મળે છે. છતાં જોઈએ તો શનિવાર કરતાં છે આપણે 5,000 ગાંસડીની આવક છે ઓછી જોવા મળે છે, પણ એકંદરે જોઈએ તો આવક ઘણી બધી આપણને સારી જોવા મળે છે. એના લીધે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના ભાવની અંદર ફરીથી 100 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો અને 54,900ના ભાવ જોવા મળતા હતા ત્યાં આપણને 54,800 રૂપિયાના ભાવ છે ઊંચામાં જોવા મળી રહ્યા છે ગુજરાત શંકર ગાંસડીની અંદર. કારણ કે માંગ અને નિકાસનો સમાવેશ હજી સુધી વધારે પ્રમાણમાં જોવા નથી મળતો અથવા તો સીમિત દાયરામાં કામકાજ જોવા મળે છે. એના લીધે બજાર ઉપર દબાણ અવશ્ય બનેલું જોવા મળે. વેચવાલી સામે છે બજાર છે વારંવાર 5થી 10 રૂપિયા કપાસની અંદર આપણને ઘસારા તરફ જોવા મળે છે. હાજર બજારમાં ગાંસડીના ભાવની અંદર આપણને ઘસારો જોવા મળે છે. વારંવાર 100 રૂપિયાનો નોર્મલ ઘટાડો એમાં પણ આપણને જોવા મળે છે. અને જોઈએ તો ઘરેલું કોટન એમસીએક્સમાં પણ આપણને વારંવાર ઘટાડો જોવા મળે છે. જોઈએ અમેરિકન વાયદો તમારી સામે ચાર્ટ ઓપન કર્યો છે, એની અંદર તમે જોઈ શકો છો ઓપનિંગ સપાટી આપણને જોવા મળી હતી 79.96 સેન્ટની અને ફરીથી તળિયાની સપાટી જોઈએ તો આપણે 79.50 સેન્ટની જોવા મળી હતી. વાયદાની જે મથાળાની સપાટી જોઈએ તો 80 સેન્ટની લગાવવામાં આવી હતી સવારમાં અને અત્યારે હાલ જોઈએ તો રનિંગ સપાટી છે વિદેશ વાયદાની કોટન માર્ચ વાયદામાં અત્યારે 79.74 સેન્ટના લેવલે ભાવ ચાલી રહ્યા છે. જોઈએ તો 0.19 ટકાનો એમાં આપણને ઘટાડો જોવા મળે છે. વિદેશ વાયદાની અંદર આપણે સવારના ભાગમાં સમજાવ્યું એમ ક્રૂડ ઓઇલના ભાવની અંદર આપણે ઘટાડો જોવા મળ્યો. ડોલર ઇન્ડેક્સ આપણે નબળો પડતો જોવા મળ્યો. એના લીધે શેર માર્કેટ છે અમેરિકાનું સારું જોવા મળ્યું અને કોમોડિટી છે માત્ર ને માત્ર ઘટાડા તરફ જોવા મળી. જે ઘટાડો છે કોમોડિટીની અંદર કોટન હોય કોમોડિટી હોય પણ અલગ કોમોડિટી હોય છે અમેરિકાની અંદર છે ઘટાડા તરફી માહોલ છે હાલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. અમેરિકન શેર બજાર મજબૂત જોવા મળે છે કારણ કે ડાવ જોન્સ અમેરિકન ફેડ દ્વારા સારા એવા નિર્ણયો લેવાથી છે ડાવ જોન્સની અંદર ઉછાળા વારંવાર જોવા મળે છે. એના લીધે કોટનમાં પણ આગામી સમયમાં તેજી આવી શકે છે. નિર્ણયો સારા અત્યારે ફેડના વ્યાજદરમાં છે સારા એવા સ્થિરતા સાથે કામકાજ થઈ રહ્યા છે અને આગામી સમયમાં આગાહી પણ કરવામાં આવી છે કે વ્યાજદરમાં આગામી સમયમાં ઘટાડો પણ વારંવાર આગામી સમયમાં કરવામાં આવી શકે છે. વધારો જ્યારે વ્યાજદરમાં કરવામાં આવતો હોય એ આગળના આપણે સિઝન છે આગલી સિઝનમાં વારંવાર છે ફેડ રિઝર્વના ભાગ જે મૂકવામાં આવતા અને અમેરિકન બે ત્રણ બેંકોના ઉઠામણા થયા પછી છે વ્યાજદરમાં વારંવાર છે વધારો કરવામાં આવ્યો અમેરિકન દ્વારા અને જોઈએ તો એના લીધે છે બજાર ઉપર વધારે પડતું દબાણ છે કોટન વાયદા ઉપર જોવા મળ્યું હતું. પણ અત્યારે હાલ જોઈએ ત્યારે ઘટાડો કરવામાં આવે છે ત્યારે કોટન વાયદા ઉપર પણ આપણે મજબૂતી આગળના સમયમાં જોવા મળી શકે છે. હવે જોઈએ ઘરેલું કોટન એમસીએક્સ વાયદો તમારી સામે ઓપન કરવામાં આવ્યો છે. ઓપનિંગ સપાટી 56,400 રૂપિયાની બતાવવામાં આવી છે. તળિયાની સપાટી જોઈએ તો 56,000ની બતાવવામાં આવે છે અને ઊંચા મથાળાની પ્રાઇસ જોઈએ તો આજે દિવસ દરમિયાન 56,500 રૂપિયાની લગાવવામાં આવી હતી. અત્યારે હાલ 56,000ના ભાવે છે વાયદો ટ્રેડ કરી રહ્યો છે. 660 રૂપિયાનો જાન્યુઆરી વાયદાની અંદર આપણને ઘટાડો જોવા મળે છે. 1.16 ટકાની મંદી જોવા મળે છે ઘરેલું કોટન એમસીએક્સમાં.
કાલે ક્લોઝિંગ આપ્યું હતું, એટલે કે શુક્રવારે વાયદો બંધ થયો હતો 56,660 રૂપિયાના ભાવે. અત્યારે હાલ 660 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળે છે. વાયદાની અંદર જોઈએ તો મંદીવાળાને વધારે સફળતા મળી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે વિદેશ વાયદાનો સપોર્ટ હતો બનેલો એ પણ અત્યારે હાલ તૂટતો જોવા મળે છે. અને જોઈએ તો હાજર બજારમાં ઘાસની અંદર વારંવાર ઘસારો જે 100 રૂપિયાનો 200 રૂપિયાનો ઘટાડો જે જોવા મળે છે, એના લીધે પણ આપણને વાયદાની સ્થિતિ છે વારંવાર નીચી જોવા મળે છે અને ઘટાડા તરફી વાયદો છે હાજર બજારમાં ઘાસડીના ભાવની પાછળ પાછળ છે આવતો આપણને જોવા મળે છે. એના લીધે છે બજાર ઉપર આપણે દબાણ બનેલું વેચવાલીનું કારણ. અને બીજું જોઈએ ઊંચા ભાવની સીમિત માંગ બની જતી હોય છે, એટલે એના માટે છે વારંવાર છે બજાર ઉપર દબાણ જોવા મળે છે. પણ આગામી સમયમાં એ બધું ભૂલાઈ પણ શકે છે, કારણ કે બજારની અંદર જ્યારે પુરવઠો જોવા નહીં મળે અથવા તો ઉત્પાદનનો કાપ છે જ્યારે બતાશે, જ્યારે વધારે બજારની અંદર છે આ બધા પરિબળો છે બદલાતા જોવા મળશે અને મજબૂતી અને તેજી તરફી છે માહોલ જોવા તમને પણ મળી શકે છે. તો હવે મળીશું મિત્રો નવા ભાગ સાથે, જ્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.